જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે.
851 હાલ. 9 26, 32, 32, 31, 31, 32, 32, 32.
932 રૂપિયા હવાવાળો માલ, બીટી 32.
951, 951.
હાલો બાબા, સુપર માલ આવી ગયો ભાઈ, રતનપર, ભરતભાઈ રતનપર. હાલો લાલ ભાલો. હા, તમારી હાટુ જ લઈને આવ્યા.
951 તગડો.
હાલો બાબા, માલ સુપર આવે ભાઈ, હાલો.
51, 52, 52, 53, 54, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 80, 9 80, 1, 2, 9, 91, 92, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 10, 1010.
હાલો.
હાલ હાલ એ ભણા
માલ હારો હે.
10, 10, 11, લાલભાઈ, 12, 12, 13, 14, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 48, 50, 51, 52, 53, 53, 1053.
1053 એલવી કરી દે.
1053 રૂપિયા, 37 નંબર.
નવ હોય, નવ હોય. 80, 79, 80, 80, 81, 2, 4, 84, 84, 84.
1084 રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ.
938. 40, 40, 40, 41, 2, 48, 50, 51, 52, 53, 54, 55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 60, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 4, 83, 980, 983.
ઓલો થાંભલો રહ્યો, લાઈટ બળે ઈ.
83, 84, 1000.
એક.
2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 33, 38, 38.
1038 રૂપિયા, 37 નંબર, માયનો રવાવાળું.
80, 11.
એક બે ને એકાણું બાણું બાણું બાણું, 92, એ હજાર ને બાણું બાણું હાલ.
આસો હોય ના તમ તારે ઊભું આવે હારો તમ તારે એમાં ઉપાધિ કરતા નહીં.
બાણું અગિયારો એક બે ત્રણ ચાર એકડા 15 15 11 15 કરી હલવે.
1115 રૂપિયા, 20 નંબર, વજનવાળો માલ.
બે ભેગું નંદર હાલ. હજાર હાલે હજાર 1000 લાલજે હજાર છે હાલે હાલે બાબા હજાર 2 3 4 5 6 8 9 10 11 12 16 17 18 19 20 21 22 23 24 25 હજાર 32 32 હે ભોલા 32 32 1032 2 3 4 3 8 9 40 1 2 3 4 5 6 7 8 50 51 52 53 54 55 60 61 60 60 1060. રેલવે કરો.
1060 રૂપિયા, 37 નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે 850 રૂપિયાથી લઈને 1150 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.